હું એવું માનું, Gujarat માં ભગવાન શ્રી જગન્નાથજીની બીજી નંબરની રથયાત્રા નીકળતી હોય તો ભાવનગરમાં પસાર થાય છે. કમનસીબે ભાવનગરના શાસકો, અધિકારીને કાંઈ ખબર પડતી નથી એવું અત્યારે સાબિત થઈ રહ્યું છે. એટલા માટે કે ભાવનગરના લગભગ રોડ રસ્તા ખોદીને બેઠા છે, એને ખબર નથી ચોમાસું આવવાની તૈયારી છે. પછી કે નબળા કામ થાય, અમસ્તા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જ કોન્ટ્રાક્ટર છે. મને આપના માધ્યમથી કહેવા માગું છું, ભાવનગરમાં એક પણ સમય મર્યાદામાં કામ થયું હોય કે થતું હોય તો આપ દેખાડો. કમનસીબે ભાવનગરમાં નબળી ગુણવત્તાવાળા લગભગ કામ થઈ રહ્યા છે. ત્યારે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને તખ્તેશ્વર વોર્ડ આયોજિત આજે ધરણાનો કાર્યક્રમ આપ્યો અને આ લોકો તો નકટા છે. અનેકવાર કાર્યક્રમ આપવા છતાં પણ હું એવું માનું છું કે એનો રિસ્પોન્સ કોઈ જાતનો મળતો નથી અને રોડ ખોદીને બેઠા છે. એમ પણ નથી કહેતા કે અમે તાત્કાલિક ધોરણે રોડનું કામ પૂર્ણ કરશું. કમનસીબે ભાવનગરના લોકોને એટલી બધી આશા હતી આ સરકાર ઉપર, પણ મને એવું લાગે છે સ્વગ સગવડતાની બદલે મુશ્કેલીઓ વધારવાનું કામ આ સરકાર કરી રહી છે. હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીની સાથે, આ સરકારની સાથે આ પોલીસ એટલું જ કરે છે જેટલી આ સરકાર કહે છે. એના કારણે અમે પોલીસને પણ કહીએ છીએ, તમે કે સરકારનો હાથો ન બનો, કાલે સરકાર બદલાશે, અમારી પણ સરકાર આવશે. ત્યારે હું એવું માનું છું તટસ્થ પોતાની રજૂઆત, પોતાના દિલની વાત લોકોને કહેવાનો અધિકાર હોય છે અને એ અધિકાર આ સરકાર છીનવી લે છે પોલીસ.